રમવા આયા રે Amalzar વાળા કનો ભુવા. એ Amalzar વાળા કનો ભુવા, Amalzar વાળા કનો ભુવા. એ Amalzar વાળા કનો ભુવા, Amalzar વાળા કનો ભુવા. આય આય મેલડી. એ ધૂણતી ધૂણતી આવે રે Amalzar વાળી મેલડી. એ મેલડી. એ Amalzar વાળી મેલડી માં, Amalzar વાળી મેલડી માં. એ Amalzar વાળી મેલડી માં, Amalzar વાળી મેલડી. એ મેલડી. આય આય. એ Amalzar વાળી મેલડી માં, Amalzar વાળી મેલડી માં. આયા રે Amalzar વાળા કનો ભુવા. એ તલવારે રમવા આયા રે Amalzar વાળા કનો ભુવા. એ ભુવાજી. એ તલવારે રમવા આયા રે Amalzar વાળા કનો ભુવા. એ તલવારે રમવા આયા રે Amalzar વાળા કનો ભુવા. આ મારી માં, આ મેલડી. એ તલવારે રમવા આયા રે Amalzar વાળા કનો ભુવા. એ મેલડી તારા મઢડે ફરકે રે ધજા, મેલડી તારા મઢડે ફરકે રે ધજા, તારી પારે આવે એને મોજને મજા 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 મજા. એ મેલડી તારા મઢડે ફરકે રે ધજા, મેલડી તારા મઢડે ફરકે રે ધજા, તારી પારે આવે એને મોજને મજા, એ મજા. હે કામ કરતા પેલા તારી લેવી રે રજા, કામ કરતા પેલા તારી લેવી રે રજા, કોઈ તારી રજા પછી મજા રે મજા, એ મજા. એ ગોડી બની મેલડી ગોડી બની, આય મારી મેલડી ગોડી બની માં.
એ ગોડી બાની મેલડી, ગોડી બાની મસાણી મેલડી, ગોડી બાની. એ મેલડી આવી. એ દારૂ પીધો મેલડી, દારૂ પીધો. ખમા ખમા. ખમા કેજો મેલડી, ખમા કેજો, આજે મારી મેલડીને ખમા કેજો. ખમા કેજો મેલડી, ખમા કેજો. અને અમારા ભાઈઓને ફરમાન છે, એ દારૂ પીધો મેલડી, દારૂ પીધો, આજે મારી મેલડીએ દારૂ પીધો માં. એ દારૂ પીધો મેલડી, દારૂ પીધો, આજે મારી મેલડીએ દારૂ પીધો માં. એ દારૂ પીધો માં, એ દારૂ પીધો માં. એ દારૂ પીધો માં, એ દારૂ પીધો માં. એ દારૂ પીધો માં, એ દારૂ પીધો માં.
બરોબર? હું આવું ને કાર્ય નહીં કરું એવું કોઈ દિવસ બને નહીં બેટા. પણ દુનિયા કદાચ મારા નામે ધૂણીને બકરો ખાઈ જાય એવા ભુવાને હું છોડું નહીં. ભુવાજી ધૂણી લે અને પછી એવું કે મને બકરો લાગશે ને તમારું કાર્ય કરવું હોય તો બકરો ચડાવવું પડે તો દુઃખ દૂર થાય. પણ અમલઝરમાં ખાલી બે હાથ જોડે ને બેટા તોય કામ કરું મેં. ખાલી બે હાથ જોડવાના, મને કઈ વસ્તુ જોવે નહીં. લોહી તો મારો દીકરો મને આપે જ છે, જોઈ લે. ને એના શરીરમાં જગતમાં ક્યારે લોહી ઘટવા નહીં દઉં. બરોબર? જીવનમાં એને મારી ભક્તિ કરી છે, સત્કર્મ કરીને કાર્ય કર્યું છે, એને કષ્ટ છે તોય છતાં મને અરજી કરે, મારી દેવી હું કદાચ તારી ગાદી પર ધૂણતા ધૂણતા મરી જાઉં તો યમરાજા ના બોલાવતી, તું લેવા આવજે, એવું મારો દીકરો મને અરજી કરે. ધૂણતા ધૂણતા મરી જાવ તો યમરાજાને મોકલતી રહે, તું લેવા આવજે, તો મને આનંદ થાય. પણ દુનિયા મારા નામે બકરો ચાવે એમાં મને આનંદ નથી થતો બેટા. જીવનમાં અહીંયા તમારું કાંઈ છે નથી, તલ પૂરતું પણ તમારું નથી બેટા. અહીંયા છે તમારું તલ પૂરતું બેટા? અહીંયા છે? બરોબર? આજે ભર ઉનાળાની અંદર, ભર ચોમાસાની અંદર, ચોમાસું નથી શિયાળો છે તોય પણ વરસાદ પડે છે ને બેટા. જેવા કર્મ કરો એવું કાર્ય કરવું પડે, જેવા કર્મ કરો એ રીતના તમને ભોગવવું પડે બેટા. રામચંદ્ર ભગવાન બાણ વિગાડે કોને મારે ખબર છે બેટા? બાલીને બાર મારે. કોણ મારે? રામચંદ્ર ભગવાને કોને બાણ માર્યું હતું બેટા? હંતાઈને કોને બાણ માર્યું હતું?
ખબર છે કે નથી બેટા? કોઈને ખબર છે? રામચંદ્ર ભગવાને બાણ કોને માર્યું હતું બેટા? બાલીને, સુગ્રીવનો ભાઈને બાણ માર્યું હતું બેટા, હંતાઈને. એટલે જે કર્મ કરે એને ભોગવવું પડે બેટા. રામચંદ્ર ભગવાને બાણ માર્યું હતું, કૃષ્ણ અવતારમાં એને પણ બાણ માર્યું હતું બેટા. શું વાગ્યું હતું? બાણ. કૃષ્ણ અવતારમાં એનું પણ બાણ વાગીને મૃત્યુ થયું હતું બેટા. એટલે ભગવાન જો કર્મ કરીને જતો હોય તો તમે કયા ખેતરની મૂડી છો બેટા? તમારે બી જવું તો પડશે ને કર્મ કરીને. પણ કર્મ એવા કરજો કે મને આવવું પડે રામબા ગામમાં, ને તમારા પર જે કોઈ કામ સોંપો તો હું કરું મેલડી. એ રીતના કોઈ ભક્તિ ભાવ કરતા રહેજો, બરોબર? જવાના તો બધા જ છે, કોઈ તો રહેવાના છે નથી. રહેવાના છો તમે? નથી રહેવાના ને બેટા? એટલે મરવાનું તો બધાનું જ છે બેટા. પણ કર્મ એવા કરો, તરસાને પાણી પીવડાવો, ભૂખ્યા હોય એને ભોજન ખવડાવો અને સદગુરુની સેવા કરો. સદગુરુ વિરાજમાન છે બેટા અહીંયા. સદગુરુની ભક્તિ હરેકે કરવું પડશે ને સદગુરુની માળા બધાએ ફેરવી પડશે બેટા. જીવનમાં એકવાર ગુરુ કરવું પડે. આજે જે સંતો મહાસંતો ભક્તિ કરે, કોના માટે ભક્તિ કરે બેટા? જગત માટે ભક્તિ કરે, જગત માટે ભક્તિ કરે. આજે જગતના બાળકો જો સદગુરુની માળા ના પહેરે તો જીવનને આખું તમારું નકામું છે, બરોબર? બેની ભાગે ભાઈને અમર રાખડી, પણ ભાઈને કદર ના હોય, 10 રૂપિયાની રાખડી લાવે અને તોડીને બીજા દિવસે નાખી દે, ચાલે ખરું? નહીં ચાલે ને બેટા. તારું કામ તો હજારો કામ કરીશ, ગભરાતો નહીં. તું કામ સોંપે ને હું ના કરું એવું કોઈ દિવસ બને ખરું? <laughs> દુનિયાના ખૂણે તારી દીકરી જાય ને બેટા, તો એને જવા દો. આ ગેરંટી છે મેલડીની. તારી દીકરી આજે બી છોડીને જાય ને, તું ધારે તે દિવસે હું લાવો. પણ એ પણ મારી દીકરી છે બેટા, એને પણ કર્મ કર્યા, કર્મના આધીન એને પણ હું મારી દીકરી પણ લાવું બેટા, બરોબર? માતા પિતા માતાનું કર્મ કરે, પિતા પિતાનું કર્મ કરે, દીકરી દીકરીનું કર્મ કરે. કર્મના આધીન આખું પરિવાર અલગ અલગ છે એટલે, બરોબર? હવે આરતી ચાલુ કરે મારો દીકરો બેટા. બીજો કોઈનો પ્રશ્ન હોય તો મને પૂછી શકે. મારા દીકરાને કહું છું, બેટા, અહીંયા આવતો રે તું. મારો દીકરો, તું અહીંયા આવતો રે બેટા.